પ્રેમ લગ્નના કાયદાના સુધારાને લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મહેસાણામાં એક મોટું નિવેદન આપ્યું છે અને આવનારા દિવસોમાં એક મહારેલી યોજાવાની છે તેને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય gopal italia મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળે છે અને રાજ્યમાં પ્રેમ લગ્નના કાયદા છે તેની તે રજૂઆત પણ કરે છે અને તેની પ્રતિક્રિયા પણ આપે છે. મહેસાણા જિલ્લામાં આજે પહોંચ્યા હતા આજ વિસાવદરના ધારાસભ્ય gopal italia અને તેમણે આ પ્રેમ લગ્નના કાયદાને લઈને તેમણે નિવેદન આપ્યું છે કે આવનારા દિવસોમાં એટલે કે ત્રીસમી ઓગસ્ટના રોજ મહેસાણામાં એક મહારેલી પ્રેમ લગ્નના કાયદાને લઈને યોજાવા જઈ રહી છે. આવી રેલી છે તેમાં જવું જોઈએ, મનોમંથન સમાજે કરવું જોઈએ અને પાટીદાર સમાજમાં પણ ઘણા સમયથી આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે અને તેના વચ્ચે આ ગોપાલ ઇટાલિયાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે.
રેલી સમાજનો એક નવો ઊભો થતો જતો વિકરાળ પ્રશ્ન છે. માત્ર મહેસાણા નહીં, માત્ર ઉત્તર ગુજરાત નહીં, અને આમ તો માત્ર ગુજરાત પણ નહીં, આખા દેશની અંદર એક નવી સમસ્યા ઊભી થઈ રહી છે. સમાજમાં જ્યારે કોઈ નવી ઘટના કે દુર્ઘટના બનતી હોય, નવી સમસ્યા ધીમે ધીમે બહાર આવી રહી હોય, ત્યારે સ્વાભાવિક છે કે એની ચર્ચા થવી જોઈએ, એના ઉપર મનોમંથન થવું જોઈએ, સરકાર ચિંતન કરે, આગેવાનો ચિંતન કરે, મીડિયામાં પણ ચર્ચા થાય અને જે કાંઈ વિષય હોય એ વિષય ઉપર એક સારામાં સારો થોટ બહાર આવવો જોઈએ. મહેસાણામાં જે રેલી યોજાવાની છે એ સમાજ માટે જરૂરી છે, યોગ્ય છે. કમસે કમ ચર્ચા તો થાય, એવું નથી કે રેલી થઈ જાય છે એટલે સાંજે બધું બદલાઈ જશે, પણ ચર્ચા થવી જરૂરી છે અને આ ચર્ચામાં તમામ સમાજે, તમામ લોકો જોડાવવું જોઈએ, એટલા માટે કે ખબર પડે કે સમાજમાં શું બદલાવ આવી રહ્યો છે, સમાજની અંદર કેવા પરિવર્તન આવી રહ્યા છે. મેં પોતે પણ વિધાનસભામાં મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે કે સમાજની અંદર દીકરીઓને લઈને કેટલીક ઘટનાઓ બની રહી છે, એની ઉપર બધાએ ચિંતન કરવું જોઈએ, મનન કરવું જોઈએ અને સૌ પોતપોતાની એની અંદર સૂચન આપે અને કંઈક સારું થાય આપણી દીકરીઓ માટે એવો પ્રયત્ન કરવો જોઈએ.
મહેસાણા જિલ્લામાં ત્રીસમી ઓગસ્ટના રોજ એક પાટીદાર સમાજ સહિત અન્ય સમાજના લોકો એકત્રિત થવાના છે. રાજ્યમાં પ્રેમ લગ્નના કાયદાની તે માંગણી કરવાના છે અને જે પ્રકારે આ પ્રશ્નો ચાલી રહ્યા છે તેને લઈને પણ આ ગોપાલ ઇટાલિયાએ એક મોટું નિવેદન આપતા ફરી એક વખત હવે અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પણ પકડ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ તે પહેલા જ પ્રેમ લગ્નના કાયદાને લઈને રજૂઆત કરી ચૂક્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.